મિસ્ત્રીના મઢની ખુરશીઓ ભાઈ આવી ગઈ છે, જોઈ શકો છો દર્શકભાઈ ને નિલેશભાઈ મારા વાલા આખું ગાડી ભરીને લેવા. સીધું ઠાઠું જ મારશે હો મારા વાલા. જોઈ શકો છો મિસ્ત્રીના મઢની ખુરશીઓ. કેટલી હશે દર્શક? બસો પૂરેપૂરી. જોઈ શકો છો ભાઈ, મિસ્ત્રીના મઢની બસો ખુરશી આવી ગઈ છે મારા વાલા. મહેશભાઈ ભાઈ ઠલવીને જો જાય છે મારા વાલા, ખુરશીઓ ઠલવીને જો વૈયા જાય છે હવે.
લઈ લેજો
ઓલો એ, ઓલો એ.
ઓલું લઈ લેજો, નવું રહોડું થઈ ગયું કે કારણ કે આપણું નવું રહોડું થઈ ગયું છે.
જોઈ શકો છો ભાઈ, રહોડું નવું બની ગયું છે. હા.